સ્વાગત છે તમારું રાજા જહુ ચેનલમાં.
જલાજી હેડો.
હેડો.
અરે આ તો અમને લાયા ખબર.
આ તો કાકડો ઓ કાકડિયા.
કાકડી બાકડીઓ ખાતા આવીએ, જમફળ વમફળ.
તાને
હા, કાકડી લે હારા હોય ને.
અને પેલા યાર બકરા
બકરા બકરા જોરદાર.
આ ચલો બકરા મસ્ત મસ્ત
હેડો ભરે જોઈએ.
જોયા આવડજો.
એ બકરા હારા હે.
હા હા
હારા નવ લજીવન. તાને
હેડો હેડો અમને હા તો કાકડો રે ખાતા હેડો.
હા હા, બટો. હેડો હેડો.
તાને
હા, હેડો સીધા. આ રસ્તો રસ્તો હેડો બધો. હવે એ કોના ક્ષેત્રમાં ના પડાય, ક્ષેત્રમાં ના કોકના રસ્તો રસ્તો જવાય ને
તાને
કાપવામાં ના પડાય સીધા કોકના.
કાકડો પાછો ના પાછો.
કાપલામ ન પડાય,
એ જાય ત્યાં ખબર પડે ને પૂછવું પડે ધણીને, એમને એમ બેસીને જવાય.
જાય તાને ખબર પડે. તાને ભૂખાતું છે એમણે.
હવે એ સાચી વાત.
પૂછવું પડે ધણીને,
તાને
પૂછીએ ને પછી
પૂછે તાણા ભીડ પડે.
આ જમફળ આવે કે ના?
નંબર તો નક્કી હજુ તો હવે રોપા દેવા તૈયાર થયા લગભગ તો.
જમફળ તો જોઈએ હવે આયા તા આયા હોય લીએ બે ચાર રૂપા તૈયાર છે.
તો નક્કી નહીં, આ તો બધા હાઇબ્રિડ બિયારણ હોય છે, નક્કી નહીં કહેવાય.
હું કા હું બિયાર આવે?
હાઇબ્રિડ બિયારણ પણ નક્કી ના
જે જે જે
હાઇબ્રિડ બિયારણ હોય,
હાઇબ્રિડ
હા બ્રેન.
હાઇબ્રિડ બિયારણ હોય.
અરે તું બોલતા શીશ બોલતા પેલો
તું બોલતો શીશ બોલતા.
એટલે જે હોય તો ને.
તાણ
તારા
આ તો
જામફળીનું ચિયું આવે?
થોડું બોલતો શીશ.
કલમ કરેલી હોય આવે.
હા એમ કે એમ કે
તાના તાને એમ કે ચાલો કલોજી ની એ ચોકસી.
તલાજી શું રીતે શું બાજુ
એ તો આમ થઈને આમ ગાડીમાં આવે તમારા
તાના
તો તલાજીઓ બે
મોરીએ પહોંચી ગયા એવું.
તાના
તલાજીઓને કે એવું પડશે ના કે બધા.
હા તમારે તમે જ ભાઈ ચેડી નીકળતા ના.
તમાર પેલું એ ના એટલે.
હા, રાગ રાગ જાય છીએ આમ
તાણા હો
હવ
ખાવાનું મેં હાઇબ્રિડ તો મમ થઈ ગયો. ખાવાનું અમદાવાદનું છે.
હા ભલા
તાણા યાર
આજે બટાકો
આ બટા કોઈ શું
આ બટાકા નહીં પોરનો ને
કે કઈ નહીં.
ફોનનો બટાકો અહીંયા નહન આવ લેવાનો નહીં ઉગતો એના હોય બા.
બાબા લઈ જાવ, બાબા બાબા લઈ જાવ, લઈ જાવ.
હારું હારું ખાવું હોય તારે તો જો કે
સારું સારું.
હા,
અલે
આ બોન લેજો લે ઈ કને.
બોન લઈને બોન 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 મારે લે નદીન.
બોલ મારું જાવ કેશા ભાઈ નું.
હા, જો મારા હ.
કેશા ભાઈ કાકડો જો, આ કાકડો જો, કાકડો છે
આ ઓયડી મારી એ પા.
હા, રે કા આ કાકા એ જો
ભાઈ, કાકડો જોરદાર ઈ હો.
તમે કોકને પૂછવા કે કરજો.
અલ્યા જો આ મોરે આવી ગયો અબાન તો જો
તાના
કોબન મોરા આવ્યો લે,
અબાન તો મોરે આવી ગયો.
મોર કેટલો આવ્યો પણ તું તમારો મોર ઘણો
કોબન મોરા આવ્યો ઘણો.
હોવા
આવ્યો.
કોકને પૂછીને કોકને
આ ઓને કેરીઓ આવે ને એટલે મારે રાખી દેવો.
પૂછજો, કોકને પૂછીને અડજી લ્યા,
કેરીઓ આવે એટલે રાખી દેવો ચાલશે હો. 100%. તાના
કોકને પૂછીને અડજો.
એ મોટો મોટો જડે જ તો પપૈયો લેવા જાવું.
પપાયા લેવા
હા વેચાણ જ લાંબો
ભાઈ પૂછવું પડે એમને.
તાના
લડા રહ્યા ધણિયા રહ્યા.
ધણી આવ્યા ને.
આ
આવરો આવરો.
હા, મજામાં ભાઈ?
આવરા.
ના કેમ તમે તકલીફ?
કેમ આબુ
મજા મજા, શાંતિ શાંતિ.
મજા? અરે આ યાર અમારે કાકડ બદલા હતા તે
કાકડો તો કાલે ભરાઈ દીધો, પણ
કાપડો એટલે કાચો જોવું છે કે પાકો?
પાકું દવા માટે જુએ
ના, પાકો પાકો દવા બધો.
પાકું દવા બદલે મોદી જરા પધારે કે
અમારે
એવું અરે વેણાઈ દીધો, પણ કાલે જો પકડશો.
એવું છે. પણ કાકડો હવે એક કામ કરો, જોઈએ જો હોય તો વળી આલીએ.
જોઈ હા,
તો કેટલો જોવું છે? એક કે બે?
આ દવા માટે
દવા માટે ખાલી આલો.
દવા બદલો જોવું 2 4 6 7 જેવો.
હા મહિનો ડોક્ટરે કીધું કે મહિનો એ કોર્સ કરે,
તો હાથ જેવો ના ના કોશ કરે એટલે કીધું હવે, એટલે
મહિનો ખવડાવવાનો મહિનો.
આ વેણી દીધેલો હોય ને તમે
હા,
મેં એવું લાગે કે એવું લાગે આ મેં આજે મોટું
એટલે
આ પણ
કરવું ભાઈ. હા
આ તઈ જોજો, આ એવો છે.
આવડા આવડા હી, આવડો નેનો નેનો. આ તો કોઈ કોમ ના
આ તો
આજે આમ
આવે,
એટલે તમે શું આલીએ?
ડોકવાના આ ઢોકાઈ દે આમ ભાઈ.
આ તો કશું કોમ ના આવે. આવડા આવડા હી,
હા હા ભાઈ ઢોકાઈ દે મારે તને
એટલે આ છે ને આ બગડે છે.
કેમ એ તો ચકલો ખોય ના એટલે.
એ તો બગડે ના, ચકલો ના
ચકલો હોય ને એટલે
ચકલો કોશે ના એના માટે.
એના માટે.
જો પપૈયો તો
કાકડો તો કાલે જ વેણાઈ દીધો તો.
આ વખતે તો નહીં હોય લે રવાજી પપૈયો પાકો તો.
અમારે જરૂર અમારે
હવે આ મતે તો છે ને પપૈયો, શું કરશે?
એને
આ દેખો તો છે.
હાલવા પડશે.
આ અમુક અમુક દેખાય તો હે, પણ નેનો નેનો
આ ઓય આવજો.
હવે હાલવા પડશે.
આ રવાજી
થોડો ઘણો આલવો પડે છે મને,
હા,
હમણાં આવજો. ઓય ઓય ઓય.
વધારે ના આલો, બે બે ગણા અત્યારે આલો પડશે, બે ત્રણ આલો પડશે,
આ તો બાળી ગયો એમ બધો.
અમે વેણી લીધો છે યાર.
બે ત્રણ આલો
વેણી તો બાળી ગયો અહીંયા
તો આ
પડશે.
તો.
જો આવું છે, પણ આ બગડેલું છે.
આ બે ત્રણ આલો પડી ખાલી,
આ તો પપ્પાએ બળી ગયો એ બધો.
આ બગડેલું છે, આ ડાઘી છે.
બે ત્રણ
તમે જોયા આવી ડાઘી
બગડેલું.
બે બે ત્રણ આલો પડી.
વાળું તમને શું વાલીએ?
આવું તો ન ચાલે યાર.
એવું તો ન આલા બસ.
એટલું અરે પડી ગયો રવાજી.
હે
એ જોજો, એરિયો ચાલશે ને ભાઈ? ચો જ્યાં
આ પડી ગયો છે.
અરે લગભગ તો
હા,
ચાલશે.
મને કાચું ના
હા હા, ચાલશે ચાલશે, કમ્પ્લીટ.
કાચું
ચાલે
કાચું યાર, આવું
હે
કાચું બગડી ગયું.
પાકું જુઓ છો
આ બગડી ગયું પપૈયું, બગડી ગયું,
હેલો તો એ હવે
ચાલે.
બગડી ગયું બધું.
આ જોજો, પેલો એ ખાઈ ગયો.
એ આવી એક તો જો હુડ્યા ખાઈ ગયું છે.
ભજીયા લો હડો. ભજીયા લો. આ તો પપ્પા બળી ગયું, બગડી ગયું.
અલ્યા એ અલ્યા ઓય આવજો લા છોકરો. એ રવાજી ઓય આવો, ઓય આવો.
પણ એમાં ચકલાઈ કેવું કર્યું,
અલ્યા ખાસો બગાડ તો કર્યો છે.
બગાડ ઘણો કર્યો.
આમાં ચકલાઈ કેવું કાકડું ખાધું છે.
ઓહો હો હો, અલ્યા બગાડ તો ખાસો થઈ ગયો છે રવાજી,
આ કેવું ખાધું કાકડું
બગાડ તો ખાસા
શું ખબર રાખો.
જોયું? આ આવી રીતનું યાર ભજવાડ કરે છે એટલે બોધ્યા હોય
યાર.
આવી રીતે પછી આ જો આ
ટાટિયા. હા,
આ બગડી ગયું. આર્ય નવા તો લઈ લો, આર્ય બગડેલું છે તે હવે ચાલશે તો ખરું કે તમારે?
બગડાઈ ગયો કે આ બગડાઈ ગયો કે
હા, એ લ્યો હવે તાણ શું કરશો?
હા
એવું તો ચાલશે ને હવે કરશે તમે
આ તો લઈ લો,
યાર, એ રાજા
દવા માટે તો હવે
હા લઈ લો.
આ બધું આવું છે,
દવા માટે પણ બગડાઈ ગયો કે
આ તો ના આવા તો જોજો, આ જીવડો કેટલો ખાધું છે.
દવા માટે તો કોક તો કરવું પડી.
ના
હા તલભાઈ,
બગડેલું છે. લ્યો
આ બગડેલું પણ આવું શું વારું.
આ તો ખાઈ ગયું હે.
અલ્યા ભાઈ, એ નહીં દે, નહીં દે, મેકી દે, મેકી દે, બાપડે જીવડો ખાઈ જાય, મેકી દે.
જોજો કેવું ખાધું.
હા જીવડો ખાઈ જાય બાપડો.
લઈ લઈ જો આપડા
હા, આવું છે ભાઈ કાકડું જોયું કેવું
એ
આર્યો લઈ જઈએ.
ખાધું હોય હુડ્યાઈ,
ધરમ થા તો જીવડો ખાય ધરમ થા.
તાના
જબરજસ્ત ખાધું હે ને હુડ્યાઈ.
હેડો પેલી મકા
આવો ખાધો.
હેડો હવે ચકલો ખાય તો ધરમ થા.
તો જોઈએ.
હેડો
આ બાજુ જુઓ.
હમણાં હોય થઈને હેડજો, કદી હોય તો એકાદ.
હોય તો હેડો ભાઈ, શેઠે શેઠે જાય તો
તો તમે દેખાય છે બધા.
તમે તો દેખાય કે
અરે વ્યાણી લીધેલો એ તમે તો.
હા, કાલે જ અમે તો વેણવા નીકળવા જ છે ને.
કાલે જ વેણ્યો લે ભાઈ,
અરે કઈ પૂછવા દેવાનું મોટો વાડી હતી, કેની વાડી હતી
આ કાસો ગાવ છે, ચીકુ હેઠો પાડે.
કાલે જ વેણ્યો.
પૂછવા દે. વાડીમાં એની હોય
આ હુડે પાછો પાડે.
મોય ભૂંડ આવી તમારો, ભૂંડ આવેલો અહીં હોય.
અને
માર ભૂંડ આવી.
ભૂંડ
એ
હા, એવું લાગે.
આવ્યો પાડી,
કાકડો તો સારો બેઠો પણ ભૂંડ આવી તમારમાં.
કાકડો તો હારો બેટા, ભૂંડ આયેલો.
ભૂંડ આવ્યો છે એટલે.
આ જો આ બધો કાકડો ભોય પાડ્યો.
રમણ ભમણ કરીશ આટલામાં.
હા, ભૂંડે પાડી દીધો.
બહુ બહુ કર્યું.
એ રવાજી,
આવ
હા, બધું કાતો પાકો તોડી જ ન હોય ને.
આ જો એ ભૂંડ જ આવી, તમે શું કરો હતા?
જોતા હો તમે તો શું કરો? શેતો કર્યો. આ
આ ખેતી
ખેતી કરી છે.
શેતો હવો કરાય.
આવી ખેતી થતી છે,
આવો એ શેટો શેટો કરો.
ચાલે. જો ભાઈ, આ જુઓ, આ કેવું
હવે ખેતી થતી છે.
આ બગાડ્યું છે
ખાય છે.
એટલે તમે હાજર હતા જ નહીં હોય એટલે શું
આ
આ
થાય?
પણ હવે શું કરીએ?
હુડે કેવું ખાધું જોઈ?
ઉડ્યા કાલે પણ આવી સ્થિતિ કરે.
એટલે રાતનો હાજર રહેવું પડે તમારે.
આ ભૂંડ ખાઈ ગયો, ઉભો ઉભો હોય, ઉભો રહીને ભૂંડ ખાઈ ગયો.
આ હુડે ના ભાઈ,
કોના કરતા
આમાં એ છે ને
હુડે ખાધું જો.
એરંડાને વાયુ હોત તો સારું હતું.
હા, આ
જીવડે ખાધેલું છે, કેમ કરી
એરંડાને
જબરજસ્ત ખાધું.
બગાડ્યું છે?
હા વાયુ હોત તો સારું હતું. આ શેતો ન કહેવાય.
પણ આ હારું ભાજી નાખ્યું, ખાઈ જાય.
તાને
એ
આવી
જીવડો ખોય,
જીવડો હવે તાન કેવું
એ
જાળી મારી, આ
આવે?
ખબર રાખો, ખબર રાખો.
જાળી મારી, આવી જાળી મારી
કાકડો તો હારો આવ્યો, એ તો ભાવે હારો આવશે બા.
આવી જાળી મારી તો સારી છે.
હા, કાકડો તો એકદમ સારો આવ્યો.
આ જાળી મારી,
એરંડાને વાવો તે ભાવ સારો આવશે.
વાહ, આ
હા,
આ જાળી મારી, જાળી મારી.
જાળી મારી, હવે આ જાળીમાં શું આવે યાર એ થાય.
આ જાળીયા તોડીને આવ્યો છે ભૂંડ્યા.
અમાર તલોજી વગર હેરતા જ નહીં.
આ જો, આ જાળી કટીને
આ જાળી
આપણે વાઘ
એ છે રે
તોડી નાખી જોઈ.
તાને
પપૈયા તમારા પેલા લઈ જવા
હા,
પપાયા પપાયા લીધો હી
માટે કીધું.
તોડી નાખી. આ ભૂંડ જ નીકળે,
ના. તાને આ બટાકો છે, બટાકો હારો હી આ બાજુ.
બટામાં આ કોનું ખેતર ભાઈ?
તોડી નાખી
હા, ચાલો ભાઈ, આ બટાકા કોનો આવે?
એ અમાર ભાઈનો જ છે
બટાકો હારો હી.
એ તો એ ખેતી ના આવી તને,
તાને એ શેતી આવી ના કહેવાય.
ભાઈ.
એ ખેતી હારી તને.
તાને
પણ એ તો ભૂંડન મનમાં એવું છે.
આ કા તમે કાકડો ખાધો આઈ
હા હા,
રવાજી, હવે એક બે આલો છે હોય થઈને કીધું નીકળી ગયો રે. હવે સીધો
એક બે આલ્યો હી, પણ આ રહ્યું બગડી ગયેલું છે.
હા, શેઠે નીકળી જાઓ.
બગડી ગયેલું છે, પણ એ તો
આવું બગડી ગયેલું કહેવાય.
મને એવું એવું
એ તો
હું શું કહું
લઈ
કાઢીને
છું,
લે.
હા
હવે ચાલશે, હવે હેડો છે.
ખવડાવજો, તાવ આવ્યો હોય
એ આર્યું, હા
હવે એવું.
હા,
એ કાપી નાખવાનું ભાઈ.
આર્યું ને, એ આટલે જે કાપી નાખવાનું એ કમ્પ્લીટ.
એ કાપી નાખવા. માં ભાઈ મોદો પડ્યો હો અને મોતી જરા પધારે. આવું આવું ન કપાય.
પણ ભાઈ આ કાપી નાખો ને મોય તો
એ તો પણ હારું હારું
હા
થોડું
કાપી નાખ.
ભાઈ, ચાલશે.
હારું આલો,
આવો
સારું જ હોય.
થોડું આ બગડી ગયેલું, થોડું
મારી, આવો આવો. આલી
એ તો ભાઈ, એ તો
હારું આલો.
આલી બાપડો, એ આલી એનો હરસાજો આલી.
હારું જ છે.
ચલો
પણ એ તો
અલ્યા
હોવા.
એમ કો
મફતી હોય, તમે શું
મફતી
તાને
કરો આમ કરો, આ મફતી
આલી
મફત લ્યો, કિશન
ખો હો.
આલી પકડો,
કેશરી લ્યો,
આ
પકડો યાર,
લે પકડો.
મફતી હોય યાર, પૈસા
પકડી યાર.
એ રવાજી,
લેવા જો હમણાં બજારમાં બહાર 300 કાકડું આવ્યું.
તાને પૈસા જેવા જાય 300 રૂપિયા આવો નહીં તો
તમે આવજો ને આમાં હોય તમે હતો.
થોડું હારું આલી કે.
હા, રાય રાય
હા હા,
તાને
હેડવાનું કરો.
આમાં કાવરા
રાગ રાગ.
આ એક આ પડી એ જોજો કેવું છે યા.
અને ભાઈ કાચે કાચું તોડી મેં ભાઈ આ
આ કાચો કાચો પડી ગયો.
આ પડી એ
એ આ ભૂંડ આવી તમાર મોય.
કાચો
આ ભૂંડ તોડી નાખ,
આ તોડીને કને પડતો કર્યો છે લ્યા.
તાને
આયા
તોડી નાખી ભૂંડ.
હેડો આમાં કઈ હેડો
ગુણ તોડી નાખી.
ભૂંડ ભૂંડ તોડી
હેડો
આ બધા તોડી તોડીને પડતો કર્યા છે
નાખ,
તાને
જુઓ.
હેડો હેડો.
જોજો તમે હું ઓર રાખો.
આમાં એરિયા સાઈડ નીકળી દેવાનું.
આ કાચું તોડી નાખ્યું.
આવો છે તો ન કરાય.
તોડી નાખ.
તલાજી અને નીકળી જાય છે.
હા, કીચો જાહો.
ઓના કદી એરંડા મેરંડા વાયા હોત તો સારું હતું.
નીકળી જાય.
ઓય થઈ સીધા નીકળી જાય.
હવે સીધા નીકળી જાય હવે શું થઈ ગયા.
અને તમે દવા બધા આલી એટલું તમારો આભાર.
તાને.
હવે એટલું હતું એ આલ્યું છે, હવે બીજો તો પાકો શું ને એક હવે ચોથી લાવીને આલો.
એ આભાર બા.
ને તમે કાલ કે અમે કાલ આવ્યા તો સારું જુઓ, હવે લેટ આવ્યા એટલે શું કરવાનું?
તાને.
હા ભાઈ, એને કાલે જ વેણી નાખ્યો.
કાલે જ ભરાઈ દીધો.
ને લેટ આવ્યા એટલે હવે કરવાનું આપણે એટલો આલે બે આલે તો
પડી ગઈ.
એ તો બધો બગડેલો પડી
એટલો ઈણ સારું
બધો
ગયો છે.
થઈ ગયો.
બગડેલો છે ભાઈ.
પકડો પકડો.
હા બે આલે
ના પણ મેં કીધું શું કરવો છે હવે, એટલો એક તો ઘણો થઈ ગયો, વધારે થઈ લેવો.
હા,
હા મેં ખબર ને
લ્યો હાયરો
બે તો ઘણો થઈ ગયો
એ હા, એટલે તમારે લઈ જવાનો છે.
કેશાજી હાયરો લ્યો.
ને. હા યાર, હું ત્યાં હારા આવ્યો ના, હું ત્યાં હું જો હારો હું એમનું હા
પણ તમારે તો આ છોકરા માટે દવાખાને એટલું લઈ જવાનું.
એક જ એક જ એક જ એક જ લઈ લો, એક જ બીજો મેકી દો.
તાને.
મૂકી દે બધું એકલો.
આ ગુંડે બધો
આ બધું બગાડી નો છે.
હા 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 એ રવાજી,
આ બધું રમણ વમણ છે
આવો છે તો ન કરાય.
આ તો બધો ગુંડો પાડી
બધું પાડી નહીં. આ બધું છે. હા તરી
આ બધું જ્યાં બગાડી નો આવું કરાય?
બગાડી નો.
તમે ખબર રાખો, ખબર રાખો કોક.
આ બધું
આ તો બધો પાડી નો છે.
આવું કરાય?
આ ભૂંડોના
અલા પણ
આવું કરાય?
આ ખેતી કરી, આ ખેતી જુઓ.
એના કરતા એરંડા બેરંડા વાવો.
આ તમને ખબર પડતી ને આ
એરંડા ને વાવો તે આ વખત થાય.
ખબર પડે કે ના પડતી
અમે તો આ તો
તાને.
ખેતીમાં?
અડધો હવે ઉતરી રહ્યો છે,
ઉતરી
કોઈ ખબર પડતી
બીજા ભાગનો
રહ્યા છે ભાઈ મારે.
ના શેતો આવ્યો.
બીજા ભાગમાં યાર આ
છે અને હવે આટલો છે
તાને.
બગડે છે. આ દવા બગડે.
આ ભૂંડા શાપ બગાડી નો.
આ ખાલી દવા તો વાય એટલે
તાને.
બગડી ગયો છે, ખૂબ બગાડ થઈ ગયો રવાજી.
બગડી ગયા, બગડ્યા.
બગડો
આજે ચલો
એ તો
ખૂબ બગડ્યો.
બગાડ્યા, આ ચલો
અમુક ભાઈ બગડે ને અમુક
તાને.
બગાડ્યા ભાઈ.
સારું રહે ને એવું રીતનું.
શું કરશો,
હેડો રાગ
હા,
બગાડ ખાસો થઈ ગયો.
બગાડ કર્યો છે આખો આખો ભગવાન.
આવું ના વપરાય. તાને.
લે હેડો.
બધું બગાડી નાખ્યું લાલાજી, બગાડી ના નાખ્યું બધું.
હેડો રાગ હેડો તન. આ જો નહીં તમે ખેતી તો જોઈએ, અમે ખેતી
તાને.
ખેતી તો સારી છે ભાઈ,
કરીએ એટલે હું હારી બોડું હારી.
હારી બોડું હારું. તાને.
ખેતી સારી છે.
ખેતી આવી કેવાતી છે? તાને.
રોગ આવ્યો
કમાઈ જાય, કમાઈ જાય, અમાર અમાર રહ્યા
અલ્યા કમાઈ જાય ભાઈ, કોઈ કોઈ કમાવા ન હોય.
તો આપણે કોઈ કહેતા ના ઈવન મનમાં છે કે એમ પૈસા આલવા પડશે
હા
પૈસા આલે કોઈ કમાઈ ન હોય આવું.
ભાઈ.
એટલા અરે આપણને કહેતા ના.
અમે તો આપણે જે વાઈએ વાઈએ હવે
એરંડા બેરંડા વાયા તો
અમારા ખેતી બરોબર છે, મસ્ત ખેતી છે અમારી કાપરાની.
હા, એટલે એ કમાઈ જાય છે.
જોરદાર ખેતી છે.
જે કરીએ હોનાનું ભાઈ. હેડો
અમારે ખેતી કોઈ કાઢના છે ખેતી નહીં, મસ્ત ખેતી છે.
ખેતી તો સારી છે.
જે વાઈએ હોનાનું,
આમાં સાચું બોલજો તમે, કેટલા પૈસા ઉતાર્યા છે આમાં?
અમે પૈસા તો ખાસા ઉતારે.
લાખ 2 લાખ તો સાચા કે?
હા, એટલા હતા,
હા તાણે યાર, તમે કેમ ખોટું બોલો યાર?
એટલા હતા હો.
હા તાને તમારું નુકસાન આવી કોઈ જાણી ના કહેવાય.
હેડો જે વાયુ હોનાનું હવે જે કરીએ હોનાનું
હા,
જે વાયુ
લે તને આવજો, ઘેર જવું છે.
હેડો જે હું હેડવા કરી દે હેડું.
હેડો હવે આપણે હેડો.
હેડો આપણે હેડો કાકરા.
આ અમુક કવા આપતો કાકરિયા. તાને.
અને આ ધમફળે હારો લ્યા, આ ધમફળે હવે હા ધમફળીઓ છે લ્યા ને.
જમફળ રાખજે, પાછો જ નહીં.
હેડો રાગ હવે નીકળી જાય છે.
પાછો જ નહીં. તાને.
હવે કીધા
હેડો, એક દાડા આવશે જમફળ ખાવા,
આવો.
અરે એ દાડો
હેડો.
આવો.
આવશે ભૈયા.
આ દફન લેવો લેજો.